એક સમયે કમલેશભાઈ બારોટના આલ્બમ સોંગ આખા ગુજરાતમાં ધૂમ મચાવતા હતા. એ પછી ટીમલી હોય કે કાકા બાપાના પોયરા, જી હા મિત્રો, જ્યાં જુઓ ત્યાં માત્ર કમલેશ બારોટના સોંગ જ સંભળાતા. ઓટો રિક્ષા, બસ, દુકાનો, દરેક જગ્યાએ કમલેશભાઈના ગીતો ધૂમ મચાવતા. ત્યારે જિગ્નેશ બારોટ, વિજય સુવાણા જેવા કલાકારો આ કલાકાર સામે ફીકા લાગતા. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે સમયથી મોટું કોઈ નથી. એક દિવસ તમે રાજા હોય તો બીજા દિવસે રંક પણ બનાવે છે આ સમય. આવું જ કંઈક થયું આ મહાન કલાકાર સાથે. આજે તેઓ એવું જીવન જીવે છે કે જોઈને તમે પણ રડવા લાગશો. કોઈ કામ આપવા તૈયાર નથી. મિત્રો, તમે પણ કમલેશભાઈ બારોટના જીવનની અર્થથી ફર્શ સુધીની કહાની સાંભળવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો અને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, કમલેશભાઈ બારોટ પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ ગામના વતની છે અને હાલમાં પણ તેઓ ત્યાં જ રહે છે. મિત્રો, કમલેશભાઈ બારોટને નાનપણથી જ ગીતો ગાવાનો ખૂબ જ શોખ હતો. તેઓ તેમના મામા મનોજભાઈ બારોટની જેમ મોટા કલાકાર બનવા માંગતા હતા, પરંતુ તેમના પરિવારની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ હોવાથી તેઓ વધારે અભ્યાસ કરી શક્યા ન હતા. જી હા મિત્રો, ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી પ્રમાણે કમલેશભાઈએ માત્ર 7 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને પરિવારનું ભરણ પોષણ કરવા માટે અભ્યાસ છોડીને બીજાની ગાયો ભેંસો ચરાવવા લાગ્યા હતા. સમય ખરાબ ચાલી રહ્યો હતો કે ઉપરથી તેમના માતાની તબિયત વધારે ખરાબ થઈ, તેથી પરિવારની આખી જવાબદારી તેના પર આવી ગઈ હતી. કમલેશભાઈ બારોટનું એક સપનું હતું કે તેઓ વડોદરા મ્યુઝિક કોલેજમાં 12 પાસ થયા પછી અભ્યાસ કરે, પરંતુ તેમનું આ સપનું માત્ર સપનું જ રહ્યું, ક્યારેય પૂરું ન થયું. જોકે તેમને ગાવાનો શોખ તો પહેલાંથી જ હતો, એટલે તેઓએ લોકસંગીતની પ્રેક્ટિસ કરવાનું ચાલુ રાખ્યું. મોટા મોટા કલાકારો જેમ કે હેમંત ચૌહાણ, સુરેશ રાવળ વગેરેના ગીતો, ભજનો સાંભળીને તેઓ પણ સારી રીતે ગાતા શીખી ગયા. કહેવાનો મતલબ એ છે કે તેમણે કોઈ ગુરુ પાસેથી ટ્રેનિંગ નથી લીધી, પરંતુ પોતાની આપમેળે જ બધું શીખ્યા. જી હા, કમલેશભાઈ બારોટે ક્યારેય ટ્રેનિંગ લીધી નથી, છતાં તમે જોઈ શકો છો કે કમલેશભાઈ બારોટના આલ્બમ સોંગ આજે પણ આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યા છે. તેમના લાખો ચાહકો છે અને ગુજરાતભરમાં સારું એવું નામ છે. હવે વાત કરીએ તેના પરિવાર વિશે તો કમલેશભાઈના લગ્ન થઈ ચૂક્યા છે. તેમના બે પુત્ર છે, તેનું નામ છે વીર બારોટ અને મિત બારોટ. કમલેશ બારોટના પોપ્યુલર સોંગ વિશે વાત કરી તો તેમનું પોપ્યુલર સોંગ અમુક કાકા બાપાના પોયરા છે.
આ ગીત પર 15 લાખથી વધારે વ્યૂ આવી ગયા છે. આ ગીતને કારણે તેમને ઘણી સફળતા મળી છે. આજે તેઓ આ સોંગથી ઓળખાય છે. વાત કરીએ કમલેશભાઈ બારોટના સોશિયલ એકાઉન્ટ વિશે, તો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર તેના લગભગ 4 લાખ જેટલા ફોલોવર્સ છે, જ્યારે ફેસબુકમાં 1,80,000 અને યુટ્યુબ પર 2,80,000 જેટલા સબસ્ક્રાઈબર છે. પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર તેઓ હંમેશા એક્ટિવ રહે છે. ફોટો, વીડિયો, રીલ્સ અપલોડ કરતા રહે છે. કમલેશભાઈ બારોટની કાર કલેક્શન વિશે વાત કરીએ તો તેમની પાસે હુન્ડાઈ કંપનીની એક ક્રેટા કાર છે. હવે વાત કરી લઈએ કમલેશભાઈ બારોટની ઇન્કમ વિશે, તો દરેક કલાકારની ઇન્કમ વીડિયો વ્યૂઝ, ડાયરા, એડસેન્સ, પ્રમોશન અને સ્પોન્સરશીપ પર આધાર રાખે છે. આજે પણ તેઓ ગીતો ગાઈને પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ ગુજરાતમાં પહેલાં જેટલું તેમનું નામ હતું એટલું નથી.
અમે સોના સોના સમાચાર તમારા રે લેશું.
યુવા પેઢી આજે તેને ઓળખતી પણ નથી. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો.
અરે યાર કે યારી નિભાની.
ધન્યવાદ.